જગતની માલપા દુનિયાથી હલાઈ દઉં દેરું છું. હે બીજો ખમા કઈ જાય. અને મહાલના મંડળની નાગને ઉતરું એટલે ભલામણા મને ચાર કલાક જ રંગ આવે ને રવિવારને દી તેર તેર કલાક એક ધારો ધૂણાવું એ મેલડી શું હોય. અને ભલામણા રવિવારના દાડે કોરડા પાદરમાં કોઈ મૂછે લીંબુ લટકતા હોય ને કોઈ પાવર વાળો હોય, કોઈ એમ કે દેવ ન હોય એને મોકલો, એક દોરાવો ખોટી સાબિત કરી દે તેથી બધું હંકેલ લેવાનું હોય. હે અને ભલામણા એ એસી એસી વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું ભલામણા. અને મને ભલામણા મારી કળો સંભાળે. અને જો વેળા વારવા ન જાવ તો માળવાળે મટી જાવ. હે મારા સેવકોને ખમાવો.
એ વાળ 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 મારી વેળા રે વાળ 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ તું નહીં આવે તો માં બીજું કોણ આવશે? માળવાળી મેલડી આવો રે, ઘોડાની મેલડી આવો રે. ગુનાડીયા માયા જવેરા રે, ગોડીઓમાં દીવો બળે.